ગ્રામજનો, નાના ભૂલકાઓ અને મારા સર્વે કાલીવાસી મિત્રોને મારા પ્રણામ. અમે R.k.desai college of education રાસાયણિક ખાતરનો ઉપયોગ ટાળો અને કુદરતી ખાતર અપનાવો પર નાટક કરવા આવી રહ્યા છે. આપ સૌના ખૂબ ખૂબ આભાર કે તમે અહીંયા આવ્યા. અમે નાટક ચાલુ કરીએ. દ્રષ્ટિ 1, રાસાયણિક ખાતરનો ઉપયોગ. રાસાયણિક ખાતરનો ઉપયોગ ટાળો અને કુદરતી ખાતર અપનાવો. ભાઈ, તમને ખબર છે કે જ્યારે થોડા વર્ષો પહેલા આપણા ગામમાં જ્યારે કુદરતી રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવા પર જ્યારે આપણને મંજૂરી મળી ત્યારે બધા લોકો
એ જરાક વાર ટ્રેક્ટર બંધ કરી લાવવાની.
તૂટી પડ્યા.
રહું દે, રહું દે. રહું દે, હા, તું રહું દે તું.
અને આપણો એ પાક પણ પોષણક્ષમ બનાવી શકીએ છીએ.
અરે, ઝઘડા હોઈ જાય, તું રહું દે.
લોકોને લાલચ હોય છે ને કે
10 મિનિટ બંધ કરું પેલે કાંઈ.
નફો થાય.
હા રાધાબેન, તમારી વાત સાચી છે. આજના લોકો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરે છે અને જમીનની ફળદ્રુપતા ગુમાવી દે છે. તેનાથી જમીન કઠણ બની જાય છે.
હા, લોકોને કેવી રીતના આપણે સમજાવીએ કે લાલચ ન કરતા આપણે કુદરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ? હવે પ્રથમ દ્રષ્ટિ પૂરી થાય છે અને બીજી દ્રષ્ટિ
કયા ખાતરનો ઉપયોગ કરો છો?
અમે અમારા ખેતરમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ.
તો ત્યારે જ મેં કહું છું, આ તમારા ખેતરમાં ખૂબ જ સરસ પાક ઉગી આવ્યો છે.
હા, એ આ ખાતરનો ફાયદો છે ને, તો વધારે વધારે આપણે નફો મેળવી શકીએ.
પણ તમને એ ખાતર તો ખૂબ જ મોંઘું પડતું હશે ને?
મોંઘું તો પડે છે, પરંતુ તેમાં વધારે ઉત્પાદનના કારણે ફાયદો ઘણો થાય છે.
તો બરાબર.
સારું છે, ચાલો.
ખેતરની માટી તો લચીલી અને મુલાયમ બની ગઈ છે.
મને લાગે છે કે તમે ખાતરનો ઉપયોગ કરો છો અને કુદરતી ખાતરનો પણ ઉપયોગ કરો છો.
હા, હું કુદરતી ખાતરનો ઉપયોગ કરું છું.
તમારા ખેતરના બાજુમાં કોનું ખેતર છે?
આ તો રમેશ કાકાનું ખેતર છે.
આ ખેતરમાં તો કોઈ પાક જ નથી જોવા મળતો ને?
બહુ વર્ષો પહેલા આ ખેતરમાં બહુ જ પાક થતો હતો.
રાસાયણિક ખાતરથી ખેતરને પણ નુકસાન થાય છે અને જમીનને પણ નુકસાન થાય છે.
હા, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી ખેતીમાં ખેતરને પણ નુકસાન થાય છે અને જમીનને પણ નુકસાન થાય છે.
ખેતરને પણ
આ બંને ખેતરોમાં જોવા મળતો તફાવત એ ખેડૂતોએ ઉપયોગ કરેલા ખાતરોના કારણે છે.
હા સીતાબેન, આપણે જોઈએ છીએ કે ખેતરમાં બધો બહુ ઉપયોગ થાય છે, પણ એક ખેતરમાં જોઈએ તો પાકો લીલાછમ દેખાય છે, ત્યારે બીજી બાજુ જોઈએ તો પાકો નમીને ઢળી પડેલા દેખાય છે.
આ કુદરતી ખાતરનો ઉપયોગ કરીને આપણે આપણા જમીનને ફળદ્રુપ બનાવીએ છીએ, જેના કારણે અન્નની દાંડીઓ પણ કેવી સરસ મજાની ભરેલી જોવા મળે છે.
રાસાયણિક ખાતરનો ઉપયોગ ન કરવો જોઈએ, જેથી પૃથ્વીમાં ફળદ્રુપતા ગુમાવી દે છે અને જમીન કઠણ બને છે.
આવી વાત છે કે ભાઈ, જ્યારે આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ ત્યારે તેમાંથી વધારે વધારે આપણે નફો મળે છે.
હા, પરંતુ સવિતાબેન, પરંતુ થોડાક સમયમાં વધારે નફો જમીનને પણ પ્રદૂષિત કરી દે છે.
અસર થતી જ નથી ને.
હા ભાઈ, તમારા ખેતરની જમીન તો એકદમ રંગ વગરની થઈ ગઈ છે. આ જમીન તો હવે કોઈ પણ પાક માટે ઉપયોગી નથી.
રાસાયણિક ખાતરના વધુ ઉપયોગના કારણે જમીન સખત થઈ ગઈ છે, તેથી કોઈ પણ એમાં પાક સારી રીતના થતો નથી.
ભાઈ, આ બંને ખેતરમાં એટલો તફાવત શેના કારણે જોવા મળે છે?
એ તો રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ કરવાથી ફળદ્રુપતા એની મટી ગઈ છે.
તે કેવી રીતે? આ બંને ખાતરમાં તમારે લાલચીપણું ક્યાંથી આવ્યું?
આ તમારું
આવે છે. પેલા ખેતરમાં ખેડૂતોએ ખાતરનો ઉપયોગ કરેલો છે અને આ ખેતરમાં વધારે ખાતરનો ઉપયોગના કારણે દેખાય છે.
હા, વાત બરાબર છે. આપણે વધુ લાલચ કરવા જઈએ તો આગળ જતા આપણને જ નુકસાન થતું હોય છે.
આ લાલચીપણાને કારણે જ મારી જમીન મેં પોતે જ નિર્જીવ બનાવી દીધી છે.
અંતિમ ખાતરનો જ ઉપયોગ કરું છું, જેમ કે ગાય ભેંસના મળમૂત્રથી બનેલો ખાતર, બળદના છાણથી બનેલો ખાતરનો જ ઉપયોગ કરું છું.
તો તમને એમાં કોઈ પણ ખાતર લાવવા માટે ખર્ચ કરવો જ ન પડતો હશે?
ક્યાંથી ખર્ચ કરવો પડે? એ તો ઘર ઘર વપરાશના કચરામાંથી, સાણીઓ ખાતરમાંથી જ કરે છે, તો એને ક્યાંથી ખર્ચો કરવો પડે?
બરાબર છે.
હા, તો આપણે કુદરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણું જમીનનું ધોવાણ અટકે.
મારે પર રાસાયણિક ખાતરના વધુ ઉપયોગથી જમીન સખત થઈ ગઈ છે અને વરસાદનું પાણી અંદર જતું નથી, પાણીનું ધોવાણ થઈ જાય છે.
તો હવે આપણે
રાસાયણિક ખાતરનો ઉપયોગ ટાળવો જોઈએ અને કુદરતી ખાતરને અપનાવવું જોઈએ. રાસાયણિક ખાતરનો ઉપયોગ ટાળો અને કુદરતી ખાતરનો ઉપયોગ કરો. Thank you.
જરાક મારું લે.
આ તો ઠંડુ ને ગ્લાસ લે તો હમણાં જ ખાવાનું તો આપી દઈએ ને પણ.
ગ્રામજનો, નાના ભૂલકાઓ અને મારા સર્વે મિત્રોને મારા પ્રણામ. અમે R.k.desai college of education રાસાયણિક ખાતરનો ઉપયોગ ટાળો અને કુદરતી ખાતર અપનાવો પર નાટક કરવા આવી રહ્યા છે. આપ સૌના ખૂબ ખૂબ આભાર કે તમે અહીંયા આવ્યા. અમે નાટક ચાલુ કરીએ. દ્રષ્ટિ 1, રાસાયણિક ખાતરનો ઉપયોગ. રાસાયણિક ખાતરનો ઉપયોગ ટાળો અને કુદરતી ખાતર અપનાવો. ભાઈ, તમને ખબર છે કે જ્યારે થોડા વર્ષો પહેલા આપણા ગામમાં જ્યારે કુદરતી રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવા પર જ્યારે આપણને મંજૂરી મળી ત્યારે બધા લોકો
એ જરાક વાર ટ્રેક્ટર બંધ કરી લાવવાની.
રહું દે, રહું દે.
બંધ, બંધ કરી.
રહું દે, હા તું. રહું દે તું.
બંધ કરો, સાંગા પડે.
અને આપણો એ પાક પણ પોષણક્ષમ બનાવી શકીએ છીએ.
હા, પરંતુ આજના લોકો માનતા
વાંચ બંધ કરાવ.
અરે ઝઘડા હોઈ જાવ તું, રહું દે.
અરે વાર વાર મને શું થાય?
લોકોને લાલચ હોય છે ને કે જલ્દી નફો થાય.
10 મિનિટ બંધ કરીને પેલે કાંઈ.
હા રાધાબેન, તમારી વાત સાચી છે. આજના લોકો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરે છે અને જમીનની ફળદ્રુપતા ગુમાવી દે છે. તેનાથી જમીન કઠણ બની જાય છે.
હા, લોકોને કેવી રીતના આપણે સમજાવીએ કે લાલચ ન કરતા આપણે કુદરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. હવે પ્રથમ દ્રષ્ટિ પૂરી થઈ છે અને બીજી દ્રષ્ટિ.
કયા ખાતરનો ઉપયોગ કરો છો?
અમે અમારા ખેતરમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ.
તો ત્યારે જ મેં કહું છું, આ તમારા ખેતરમાં ખૂબ જ સરસ પાક ઉગી આવ્યો છે.
હા, એ આ ખેતર આ ખાતરનો ફાયદો છે ને કે વધારે વધારે આપણે નફો મેળવી શકીએ.
પણ તમને એ ખાતર તો ખૂબ જ મોંઘું પડતું હશે ને?
મોંઘું તો પડે છે, પરંતુ તેમાં વધારે ઉત્પાદનના કારણે ફાયદો ઘણો થાય છે.
તો બરાબર.
સારું, તો ચાલો.
ખેતરની માટી તો લચીલી અને મુલાયમ બની ગઈ છે.
મને લાગે છે કે તમે ખાતરનો ઉપયોગ કરો છો અને કુદરતી ખાતરનો પણ ઉપયોગ કરો છો.
હા, હું કુદરતી ખાતરનો ઉપયોગ કરું છું.
તમારા ખેતરના બાજુમાં કોનું ખેતર છે?
આ તો રમેશ કાકાનું ખેતર છે.
આ ખેતરમાં તો કોઈ પાક જ નથી જોવા મળતો ને?
બહુ વર્ષો પહેલા આ ખેતરમાં બહુ જ પાક થતો હતો.
રાસાયણિક ખાતરથી ખેતરને પણ નુકસાન થાય છે અને જમીનને પણ નુકસાન થાય છે.
હા, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી ખેતીમાં ખેતરને પણ નુકસાન થાય છે અને જમીનને પણ નુકસાન થાય છે.
ખેતરને પણ
આ બંને ખેતરોમાં જોવા મળતો તફાવત એ ખેડૂતોએ ઉપયોગ કરેલા ખાતરોના કારણે છે.
હા સીતાબેન, આપણે જોઈએ છીએ કે ખેતરમાં બધો બહુ ઉપયોગ થાય છે, પણ એક ખેતરમાં જોઈએ તો પાકો લીલાછમ દેખાય છે, ત્યારે બીજી બાજુ જોઈએ તો પાકો નમીને ઢળી પડેલા દેખાય છે.
આ કુદરતી ખાતરનો ઉપયોગ કરીને આપણે આપણા જમીનને ફળદ્રુપ બનાવીએ છીએ, જેના કારણે અન્નની દાંડીઓ પણ કેવી સરસ મજાની ભરેલી જોવા મળે છે.
રાસાયણિક ખાતરનો ઉપયોગ ન કરવો જોઈએ, જેથી પૃથ્વીમાં ફળદ્રુપતા ગુમાવી દે છે અને જમીન કઠણ બને છે.
આવી વાત છે કે ભાઈ, જ્યારે આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ ત્યારે તેમાંથી વધારે વધારે આપણે નફો મળે છે.
હા, પરંતુ સવિતાબેન, પરંતુ થોડાક સમયમાં વધારે નફો જમીનને પણ પ્રદૂષિત કરી દે છે.
અસર થતી જ નથી ને?
હા ભાઈ, તમારા ખેતરની જમીન તો એકદમ રંગ વગરની થઈ ગઈ છે. આ જમીન તો હવે કોઈ પણ પાક માટે ઉપયોગી નથી.
રાસાયણિક ખાતરના વધુ ઉપયોગના કારણે જમીન સખત થઈ ગઈ છે, તેથી કોઈ પણ એમાં પાક સારી રીતના થતો નથી.
ભાઈ, આ બંને ખેતરમાં એટલો તફાવત શેના કારણે જોવા મળે છે?
એ તો રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ કરવાથી ફળદ્રુપતા એની મટી ગઈ છે.
તે કેવી રીતે? આ બંને ખાતરમાં તમારે લાલચીપણું ક્યાંથી આવ્યું?
આ તમારું
આવે જ ને. પેલા ખેતરમાં ખેડૂતોએ ખાતરનો ઉપયોગ કરેલ છે અને આ ખેતરમાં વધારે ખાતરનો ઉપયોગના કારણે દેખાય છે.
હા, વાત બરાબર છે. આપણે વધુ લાલચ કરવા જઈએ તો આગળ જતા આપણને જ નુકસાન થતું હોય છે.
આ લાલચીપણાને કારણે જ મારી જમીન મેં પોતે જ નિર્જીવ બનાવી દીધી છે.
અંતિમ ખાતરનો જ ઉપયોગ કરું છું, જેમ કે ગાય ભેંસના મળમૂત્રથી બનેલો ખાતર, બળદના છાણથી બનેલો ખાતરનો જ ઉપયોગ કરું છું.
તો તમને એમાં કોઈ પણ ખાતર લાવવા માટે ખર્ચ કરવો જ ન પડતો હશે?
ક્યાંથી ખર્ચ કરવો પડે? એ તો ઘર ઘર તું વપરાશના કચરામાંથી, સાણીઓ ખાતરમાંથી જ કરે છે, તો એને ક્યાંથી ખર્ચો કરવો પડે?
બરાબર છે. હા, તો આપણે કુદરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણું જમીનનું ધોવાણ અટકે.
મારે પર રાસાયણિક ખાતરના વધુ ઉપયોગથી જમીન સખત થઈ ગઈ છે અને વરસાદનું પાણી અંદર જતું નથી, પાણીનું ધોવાણ થઈ જાય છે.
તો હવે આપણે રાસાયણિક ખાતર
ઉપયોગ ટાળવો જોઈએ અને કુદરતી ખાતરને અપનાવવું જોઈએ. રાસાયણિક ખાતરનો ઉપયોગ ટાળો અને કુદરતી ખાતરનો ઉપયોગ કરો. Thank you.
આપણે બી દેખવાનું આપણા માટે.
ગલાસ માંગો ને 50 ગલાસ બી લાવજો. ગલાસ લાવજો.
જરાક મારું લે.
આ તો ઠંડુ ને ગ્લાસ લે તો હમણાં ખાવાનું તો આપી દઈએ ને પણ.